દેશના મોટા સમાચારો પર નજર કરીએ તો કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ વાયનાડ બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે.
હાય રાહુલ ગાંધી.
ઉમેદવારી નોંધાવતા પહેલા તેમણે વાયનાડમાં રોડ શો કર્યો હતો.
હાય
આ દરમિયાન તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રોડ શોમાં લગભગ હજારો લોકો જોડાયા હતા. 2019ની લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધી વાયનાડથી 4 લાખથી વધુ મતોના જંગી લીડથી જીત્યા હતા. બીજા મોટા સમાચાર જોઈએ તો બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને રાજ્યસભાના પૂર્વ સાંસદ સુશીલ કુમાર મોદી કેન્સર સામે જંગ લડી રહ્યા છે. તેમણે ટ્વીટ કરીને તેઓ કેન્સરના દર્દી છે તે પ્રકારની જાણકારી આપી છે. સુશીલ કુમાર મોદીએ લખ્યું કે હું છેલ્લા 6 મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હવે મને લાગ્યું કે લોકોને કહેવાનો સમય આવી ગયો છે. હું લોકસભા ચૂંટણીમાં કંઈ કરી શકીશ નહીં. મેં પીએમ મોદીને બધું કહી દીધું છે. દેશ, બિહાર અને પાર્ટીનો હંમેશા આભારી રહીશ. અરવિંદ કેજરીવાલને લઈને મોટા સમાચાર જોઈએ તો તિહાર જેલમાં બંધ અરવિંદ કેજરીવાલની તબિયત સારી ન હોવાનું જાણવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટીના સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે કેજરીવાલના વજનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ધરપકડ થયા પછીના ગાળામાં તેમનું વજન 4.5 કિલો જેટલું ઘટી ગયું છે. ઘટતા વજનને લઈને ડોક્ટરોએ પણ ચિંતા વ્યક્ત કરી છે. જેલના સૂત્રોનું કહેવું છે કે સોમવારે સાંજે જેલમાં આવ્યા બાદ તેઓ ખૂબ જ અસ્વસ્થ જોવા મળ્યા હતા. તેણે જ કલાક 30 મિનિટ વાગ્યે ઘરનું ભોજન પણ લીધું હતું. ડાયાબિટીસના કારણે કોર્ટે તેને સવારે અને સાંજે ઘરે બનાવેલું ભોજન ખાવાની છૂટ આપી છે, પરંતુ નાસ્તા જે જેલમાં બને છે તે જ ખાવું પડશે. તેના સેલમાં મચ્છરદાની લગાવવામાં આવી હતી. આતિશીએ અરવિંદ કેજરીવાલના સ્વાસ્થ્ય અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે કેજરીવાલ ડાયાબિટીસના દર્દી છે. સ્વાસ્થ્ય અંગે સમસ્યાઓ હોવા છતાં તેઓ દિવસ રાત દેશની સેવામાં જોડાયેલા રહે છે. ધરપકડ બાદ તેમનું વજન 4.5 કિલો ઘટી ગયું છે. આ ખૂબ જ ચિંતાજનક વિષય છે. ભાજપે તેમને જેલમાં મોકલીને તેમનું સ્વાસ્થ્ય જોખમમાં મૂક્યું છે. જો અરવિંદ કેજરીવાલને કંઈક થઈ જશે તો આખા દેશની સાથે ભગવાન પણ તેમને માફ નહીં કરે. બીજા મોટા સમાચાર જોઈએ તો લેટેસ્ટ ફોર્બ્સ વર્લ્ડ્સ બિલિયોનર્સ લિસ્ટ 2024 અનુસાર ભારતમાં આ વર્ષે 25 નવા અબજોપતિઓનો સમાવેશ થયો છે. હવે ભારતમાં અબજોપતિઓની કુલ સંખ્યા 200 થઈ ગઈ છે, જે ગયા વર્ષે 169 હતી. આ ભારતીયોની સંયુક્ત સંપત્તિ $954 બિલિયન છે, જે ગયા વર્ષે $675 બિલિયનની સરખામણીમાં 41% વધુ છે. આ લિસ્ટમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ આરઆઈએલના ચેરમેન મુકેશ અંબાણી $116 બિલિયનની કુલ નેટવર્થ સાથે અબજોપતિઓની લિસ્ટમાં ટોચ પર છે, જ્યારે ગૌતમ અદાણી $84 બિલિયનની કુલ નેટવર્થ સાથે બીજા સ્થાને છે. વિશ્વના સૌથી ધનિકોમાં મુકેશ અંબાણી ટોપ 10માં નવમા સ્થાને છે. મહારાષ્ટ્રથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજી નગર કેન્ટોનમેન્ટ વિસ્તારમાં બુધવારે વહેલી સવારે એક કપડાની દુકાનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં એક જ પરિવારના 7 સભ્યોના મોત થયા હતા. મળતી માહિતી મુજબ ચાર્જિંગમાં રહેલ મોબાઈલમાં બ્લાસ્ટ થતા આગ લાગી હતી. પોલીસ ઘટનાની તપાસ કરી રહી છે. મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલી 3 માળની ઇમારતમાં અચાનક આગ ફાટી નીકળી હતી. કપડાની દુકાનમાં આગ લાગી હતી, જેના કારણે આગ ઝડપથી ફેલાઈ હતી. લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર ફાઇટરને જાણ કરી હતી. માહિતી મળતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ચારે બાજુ જ્વાળાઓ અને ધુમાડા દેખાઈ રહ્યા હતા. કહેવાય છે કે ત્રીજા માળે એક પરિવાર રહેતો હતો. પરિવારના 7 સભ્યોના શ્વાસ રૂંધાવાથી મોત થયા છે. આજે હવામાન વિભાગ દ્વારા દેશના કેટલાક રાજ્યોમાં વરસાદને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે જ કેટલાક રાજ્યોમાં હીટવેવ પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જાણો આજે દેશના અલગ અલગ ભાગોમાં કેવું હવામાન રહેશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 7 એપ્રિલ સુધી પૂર્વોત્તર ભારતમાં ભારે વરસાદ થશે. 3થી 5 એપ્રિલ દરમિયાન મધ્ય અને દ્વીપકલ્પીય ભારતના કેટલાક ભાગોમાં હીટવેવની સ્થિતિ બની રહેવાની સંભાવના છે. આજે દિલ્હીમાં ઝડપી પવન ફૂંકાશે. આવતીકાલે છૂટોછવાયો વરસાદ થઈ શકે છે.